તમારો ફોન હેક ન થઈ જાય તે માટે સરકારી રક્ષક એપ. શું તમે જાણો છો કે તમારો મોબાઈલ ફોન અંદરથી કોઈ હેક કરી રહ્યાનું તમને ખબર નહીં પડે? કેમ કે આજે હેકર લોકોને બોટનેટ જેવા સોફ્ટવેરથી તમારો ફોન કંટ્રોલ કરી શકે છે. એ તમારા Call, O T P, banking information, gallery બધું જ જોઈ શકે છે. પણ હવે સરકાર લાવ્યું છે સીઈઆરટી ઇન દ્વારા માન્ય e scan C E R T in bot removal app. એ મફત રક્ષક એપ છે. આ એપ્લિકેશન શું કરે છે? તમારા ફોનમાં રહેલા દરેક એપ અને ફાઇલ્સને સ્કેન કરે છે, ક્લાઉડ ડેટાબેઝથી લાઈવ મેલવેરને ચેક કરે છે, પરમિશન ચેકર દ્વારા બતાવે છે કે કઈ એપ તમારી માહિતી ચોરી રહી છે અને જોખમભર્યા સોફ્ટવેરને તરત જ રિમૂવ કરે છે. તમારા ફોનમાં જો હળવો પણ ડાઉટ હોય કે મારો ફોન સ્લો છે, બેટરી જલ્દી પતી જાય છે, કોઈએ ઓટીપી જોઈ લીધા છે, તો તરત જ આ સરકારી એપ્લિકેશનને ડાઉનલોડ કરો. પ્લે સ્ટોર પર જઈ સર્ચ કરો e scan C E R T in bot removal. Cyber loss connection. આપનો ફોન બોટનેટ થકી હેક થાય અને તમારો ડેટા કોઈ અનઓથોરાઇઝ માણસ હેક કરે તો તે હેઠળ ભારતીય ન્યાય સંહિતાની કલમ તોતેર અને ચિમોતેર મુજબ કડક સજા થઈ શકે છે. IT એક્ટની સેક્શન છાસઠ સી અને ઈ મુજબ પણ દંડ થઈ શકે છે અને જેલ પણ. યાદ રાખજો દોસ્તો, આજના જમાનામાં જેટલું એન્ટીવાયરસ જરૂરી છે એટલી જ જરૂરી છે એન્ટીબોટ એપ્લિકેશન. E scan C E R T in એ સરકારનો સાયબર શિલ્ડ છે કે જે મફત અને સુરક્ષિત છે. તો આજે જ આ એપ્લિકેશનને ડાઉનલોડ કરો અને સાયબર સુરક્ષિત રહો. Stay safe, stay protected. જય હિન્દ.